ચીકણી લાગ માટી છે, ગંદાતું એ નથી અને પોણી વાળ્યું છે એટલે તો વળી હપું છું, ચંબળ થઈ ગયું છે આખું. પાવડો છૂટતો નથી માટીથી, અને વળી આ સાઈડ તો પાવડા અડતો નથી અને વળી પાવડો છૂટતો નથી. કરવાનું હું? ઓની ઓની લોકાએ વળી છે કાયમી જ. બસ અત્યારે પોણી ચુઈ વાળી દીધું ને અત્યારે પોણી મારા વાળવાનું હતું ને, ઓના જ કારણે મારા ખરાબ અફોરણ હોય મથવું પડે છે. લોકાએ જ મહા મળતી હોવાની તાણા તાણા બસ બળતા ને બળતા ને બળતા જ રહી. હા હા, ગંદારે એટલે જો હમણાં આખી ચારી નહીં નહીં પાઇપલાઇન નહીં કરી દઉં, ફુવારા કરી દઉં જુદા મારા. પછી હું કહેવા તમે પછી કે મારાય વાળ્યું છે, મારાય વાળ્યું છે એમ કેજો. હા, આમાં મથાતું એ નથી, કાઠું પડે છે હો. હા, મજૂરે મળતો નથી, બે ત્રણ મજૂર મળે તો મજૂર શું એક કરાવી દે. હોપ ચડાવે હોપ તો. અરે બાપા, ગંધાય રહો કે ગંધાય રહો જલ્દી પાર આવે. હું એ છૂટો છો વસીથી. આ થોડું પાછું કરી આ સાઈડ ગોતું. આ સાઈડ તો વળી અડતું જ નથી, પાવડો હપું ગયું.
ઓહો ડાયાભાઈ, આ ખરા બપોરાના શું કરો છો ભાઈ?
હા ભાઈ, તખા ભાઈ, અલે જોતા નહીં, ચારી કરું છું ચારે.
અલ્યા પણ એકલા મજા કે કોઈક મજૂર લાવો કે તે મજૂરે મજૂરી હાલવા થાય ને મજૂરે કમાય કે.
હા ભાઈ, અમને મથવાનો કોઈ શોખ નતો થતો, પણ મજૂર હાલ કોઈ મળતા જ નહીં.
હવે કંજૂસ વેળા ઓછા રાખો અને મજૂર બોલાવો.
કંજૂસ હાલ કોઈ ના કરતા, હાથે મથવે એના કરતી બે મજૂર લાવી ન કરાવી દે.
હવે તમારા ભાઈને બોલાવો તો ના ગોદ આલો, થોડું આઘું કરી આલો હોત.
એ ભાઈના કારણે તો આ પાઇપલાઇન કરું છું આખી.
કેમ?
એ જાણા તાણા બળતો ને બળતો જ હોય છે, એની લોકો તો મટી છે.
એટલે ભાઈઓમાં તો રાગ રાખવો પડે, તું એકલો મથે એક બધે કાયા જ થાય કે.
હા, અલા એવાના કારણે તો આખી પાઇપ નહીં કરું પાઇપલાઇન.
તાણે ફુવારા કરવા એમ.
ઓવા.
મજૂર બોલાવે તો હા ચડે, હા ચડવા માંડ્યો છે ને હવે.
હા તો ચડાતા, પણ અમે મજૂર જ નથી મળતા કોઈ સીતાર ફળમાં.
ઓવા મજૂર તો ઘણા છે ગામમાં.
તો બોલાવો કે જાણે.
હવે હાલ તો તમે અડધો તો ગોદી ન આવ્યું છે પાછું.
તો હવે ત્યાં ના હોય તો ના કે હું કઈ વાત ફેવર ફેવર કરો છો?
હવે મારી વાત તો આપણો આમ આગા પાછા ઓછા, મારી વાત આપણો તાર કોમમાં આવે તો.
હા બોલો કે પણ બોલો બોલો, હું મારું એ કામ કરું ને તમે વાતો કરી દો, મારે એટલું કામ થઈ જાય.
હવે રવાજે મારા હાથી આડો તો આવો તો એવું કોમ છે.
જો ના મારે તો હા બહુ જો તો ખરા, મારે કેટલું કોમ બાજી જાય છે કે તો અડધા શેઠા ઉજુ ગોદવાનું છે.
કરમી બોયડી કિલો બોર ખવડાવું.
કલમી બોર નો બોર?
ઓવે.
આમાં?
આમાં આમાં.
અલ્યા હો તો હજી હું તમે ગપ્પા ઠોકો આયા છો.
એટલે આપણે હવે સીઝન આવી જ છે.
હવે હાની સીઝન, બોરાન સીઝન તો જઈ હું બનાવવા આયા અલ્યા મને.
એ બોર અલગ ના આ બોર અલગ છે.
ના, આરે વાળી હું અલગ હતો હજી.
આજ તો મેઠો ગોળ જેવો ખવડાવું આપવું હોય તો હેડો મારાથી.
ના ના ભાઈ, તમે મને ચોય રખડવા લઈ જાઓ.
એટલે તો નહીં લઈ જાઓ હેડો.
હા, સાચું બોલો.
હજી હવેળું છે. હવે દમ ચડે તો મેકો પડો ને આપણે બે જીએ ના હોય તો.
બોર તો મારે ખાવે, પણ તમારે આમાં બોર જીયો આવ્યો વળી. આમાં બોર
કલમી બોળો કલમી પેલો જેણો તો ના આવે પણ કલમી આવે.
પેલા ડબ્બા બોર.
ઓહો.
અલ્યા એમ કે તાન ડબ્બા બોર.
તમને ખબર પડે કે ના પડે જેણો બોર અત્યારે હોય?
તો હું તને કલમી કલમી કરો, પેલા ડબ્બા બોર કે
એ કલમી બોયડી જ બોર આવે રે.
એને કલમી કહેવાય?
તો શું કહેવાય?
એ હું તો ડબ્બા બોર કહું એને.
તમે ગયડા છે ને તમારે હવે હું તો કીધું પડી મેકો ને પોણી વળી ફેર વળશે પાછું.
પાણી તો વાળ્યું જ છે, જો તો ખરા જોજે કેવું થઈ ગયું છે.
તાણે લે હલજો ના હોય તો લેડો
હા હેડો તો મારો આ મું આ જો કોઠે મેકું નકા અમારે ભરો જોઈ જાય તો હાલ આવી જાય પાછો.
લેડો હવે સીધા હેડો.
ઓ ઓ ઓ, લ્યો પાણી પીઓ, પાણી પીઓ. અમાર તડકો તળે પાણી પીઓ. ઓ ઓ બુરી ઓ, પી લે કે પી લે. હા, ચોખ્ખું પાણી લાવ્યો છું હું, પીતી નહીં. ઓ ઓ, એમ હે જો કા કૂદી છે, રોજ તો પાણી પાઉં છું. લે ઓ માં પા ચાર નોખી દે ચાર. ઓ ઓ, હેડ તું ના પીવું તો કઈ ને પેલી વેલી પીએ મારે વેલી પોઈ હું તો. હટ હટ હટ, લે લે. ઓ કાબરી કાબરી કાબરી. ઓ માપો, જો આ કેવી છે ત્યાં તમને જોર આવી મારે પીવા છે. તમને તો હેઠું પડે છે, ચોખ્ખું લાવીને આલી છે તોય. ઓ માપો, ઓ ઓ,
એ પછી કે ના
પી પી પી, ધરાઈન પી લે ધરાઈન.
<laughs> આવું કરે.
હા પી. ઓ ઓ
એ રે શું કરે છે સાપરામાં એકલા?
ઓ ટકાભાઈ, એટલે ભાઈ આ ગાયનું ભેંસને પાણી પાઉં છું.
એટલે ભેગા તમે એમાં પીવા મંડાઈ ગયો તો મોઢું ગાલ્યું હોત તો.
આ કેવું છે ખબર હે? આ પેલી ક્યાંય હેઠું છે એટલે અને ચોખ્ખી.
અરે તમને તો હેઠું ના પડે, તમે એમાં મોઢું ગાલ્યું હોત તો.
હા હા, ભડકા છે.
હવે ગયડા ગરબામાં છોકરાને કહો છે પાવીને હોય સાપરામાં સાપરામાં મરી જાવ ને તો હોય કોઈ આવે ને
અરે આ ભાઈ છોકરા થોડા કોમથી ગયા છે એટલે
કોમથી જાય એવા વાત.
આવા ના જાણા તાણે કહેવાય બસ કોમથી ને કોમથી ને કોમથી એમાં ને એમાં એક દાડો પટી જવાનું સારી.
મને એવું લાગે છે કે છોકરા આળા ના હાર્યા હતા.
હા ના, છોકરાનો કોઈ દોષ નથી, સતા આ ડોહાનો જ.
ઓવા કચીલા હોય એવું લાગે છે.
હા સીધ કે આખા ગોમના ખબર છે ને આજની શું ખબર છે આખા ગોમ
ઓવા
હું કહું છું, મારી વાત સાંભળજો.
હા ના
તમને કોઈ ખબર નહીં હોય ભાઈ, પેલો ગામમાં ભૂંડ આવ્યો કોને વશ કર્યો તો મુહી વશ કર્યો હતો. અને
ભાઈ પટી ગયું કે?
હા હા
હોભળો તમે વાત એની હોભળો, એમાં ભાઈ બુ બોધી આ રીતે ડોળેથી ભૂંડ તરસ્યું થયું હતું, પાણી પાવું હતું.
હા
હવે આ કરશે ને આ ને તે રહ્યા આમ રાજ પકડી હારી રહેલા.
હા
એટલે ગોમવાળાને કેવું થયું કે કરશન ભાઈ હું વાઘ છું, વાઘ કર્યું ને એટલે એવા મનમાં કરશન ભાઈ પકડ્યો, પણ પકડાવ તો હું ભૂંડ પકડ્યો હતો પાવ.
હા ઓવા હમ
પણ આમાં ભૂંડની વાત આવતી જ નથી.
અલ્યા ભાઈ, આ તો મજા આવે.
અમે તો મર્દોંગી હાલ બતાવો, હાલ તમારી મર્દોંગી નથી ચોય.
હવે મારી વાત સાંભળો કે
એ ભાઈ,
ઊંધી ઊંધી વાતો કરી લે રે.
ઊંધું ને આ તો આખો ડેક છોડ્યો. હવે ભૂંડ કોઈ પકડે?
અલ્યા એવો ડેક ક્યાં છોડ્યો અમે વળી?
તારે તારે
તાણે
આવડો મોટો નાસવાળા કે.
તારે આવડો તો છોડાય ને.
અલ્યા
તાણે કેવડો છોડાય?
તારે
અમે થોડો આમ ગળવે ને એવું થોડા થોડું માપનું લાગે.
હવે ભૂંડ કોઈને પકડી દે ને હવે
હા,
અરે હું તો વોઇસ કરી
ભૂંડ કોઈ પકડે?
કોઈ પકડતું છે?
નાખું છું.
હવે આવા ડોહો પકડવા જાય ને ભેટી મારે દેખા ના પડે. હા,
હા, ગોડ પર પાઠું મેલે તો ચોક ઊંધા પડી યાર શેઢોમાં.
તમે શું લેવા અમને? અરે અમને થોડું થોડું પેલી એક તારે
હું કહો તમને હું કહું? અલે આચું જે છે ભાઈ, આચું કીધું.
અલ્યા
એટલે છોકરો સમજાવતા એટલે સારું. અમે તો હવે મોટા થયા હવે.
મોટા છે પણ આ તો
મોટા ગયા
તારે તમે તો હાવ ડેક છોડી મેં કહો છો મેળાવડા હવે.
કેવું પડે યાર. આવા
તો આમ જે મોઢામાં આવ્યું એ ભડે લઈને કાઢી દીધું.
હવે હવે હેડો આપવું હોય તો તમે લેતા જાય.
જો હેડ્યા તમે તાણે
અલ્યા તો લઈ જો અલ્યા ના આવું
ચોકન જવું છે.
અરે તો ડોહો છે યાર.
ના. અલ્યા ચવા કરશે તો ફોટો ખવડાવશે ચેડી ઓહામાં. અને હું તો કહું, હું માર નહીં કહું પાછો, મારી કે હાલ નાજુક છી.
હવે એ તો ડોહો છે કે જો મારે તો
અરે ચેડી દોડીએ નહીં લે આથી.
ડોહાને હાથી લઈ જાય ને તો કોઈને કોઈ ઉપયોગ ડોહો કરી ગયે અને આપણે ન કરી ગયે.
અલે હાલ કર્યો તો ખરો, ચેવડો મોટો સોળ્યો. આ ઈ જઈને આવા સોળતા રહે ને તો પેલો બોર તો પાછા ખાય ને પેલો જોઈ જાય ને તો મોર આપણા ભાજી નોખશે, ચોખ્ખું કહું તો.
વાત સાચી છે પણ ડાયાભાઈ, હા ભાઈ તને ખમી લેવો થોડું થોડું.
ના ભાઈ, હું તમારા વાદે માર ખાઉં, આ ઓહન વાદે
હવે બોર ખાવા જવું છે.
બોર હાલ તો હોતો તખા ભાઈ.
અલ્યા ભાઈ કરમી બોર છે, પેલો મોટો ઢબા આવે ને એ રે
ધબ્બા બોર.
ડબા
ઓવે
હા,
ડબા ના કહેવાય ને, ઓકાપુરી બોરી કહેવાય ને.
તારે લ્યો.
એ વાના તો ખોટા લઈએ જ જો. હેડ જો, નથી લઈ જવા. હેડો.
બોયડી નોમ જ એ છે.
અરે ઓકાપુરી તો અમે તો જોઈ જ ના છે.
અને આ બોયડી નોમ એવું છે ભાઈ.
ના ભાઈ તમે જો હોભળી નો.
ઓમ આમ
આયા હું તને કહું તો
હા હા
હું કહું છું, આમ ડબ્બા કહેવાય પણ
પેલા 16 છે.
હા, હેડો એ હોય તો ભલે બધા આપવું છે એમ કહેજો.
નોમ એનું એ છે. તમે કલમી કહેવાય પણ ઓકાપુરી નોમ છે બોયડીનું.
આ તખાભાઈ, આ 16 છે, આમાં નથી ગાળો, જેટલું ગાળશો બધા
જો હાડો પણ
હા,
ધરાય રહ્યો તો ઈ બોર નહીં ખાઈ ગયો.
હું તો મારે તો વધારે ખાવ, હું તો જબર કોઈ ભાવ
પણ જબર ખાવું હોય તો ઉપર ચડવું પડશે.
ના ઉપર તો ચડી ખાતો છું હું તો ભાઈ.
પાળી કોઈ નહીં હાલે.
કેમ?
હું હવે ભાઈ દઉં હું તો.
અરે
અંદર હાજ આ ડોલરે ના આ ચાર પૂરો અનુજ કરો ખાલી. હટજો,
નહીં હોય તો નેહોણી મેચાલ ચડશો રાગે રાગે. બીજું તો તારે
આ પાંચ રાણી લઈ લઈએ તો પડતા.
હું તો એ રીતે ચડાય છે ખબર હે?
પડતા બોયડીઓ. હા
હું તારા ખભા પર બેહું તાણે બોલ લેવું.
બસ
ઓ જોણે આપણા બલ્લા ખાવા આવતો એ તરફ કરી યાર.
ખભો ફોરો કરા બોય તો હેડો, લે હેડો હેડજો
હા, હેડજો.
લે હેડો.
હેડો ખભા પર જ ચડાવવા હેડો.
આ નોકરી બોય
ઓવે લે હેડો.
હાલ તો જેવું ખબર હે, પેલી ઓકાપુરી બોલી નીકળી ઓકાપુરી.
અરે મારી વાત તો સાંભળો કે ઓકાપુરી ડાયલાલ ખાવા આયા છે, ખવડાવી દીધો કે
હા ઓકાપુરી ઓકાપુરી બોર ખવડાવું ઈવન તો.
સોનો બોનો નોખવા છે મોય.
હા હા, બરોબર છે.
હું આ તો કોને નખવાય?
નખવા ને.
આ તો બોરોની વાત છે.
આ તો આપણી બોરોની વાત છે કે.
ના ના, તે મારી જ વાતો કરો તો તે બે જણા થઈને મને કોઈ કરવાનું કરો તો. હા કો, મને ખબર.
ના ડાયાભાઈ, હું તારે છે વાંચી લીધા છે.
હા, ચમ
પેલો બોર ખા બોર.
એ તો ખાવા આયા છે, પણ ના, તારો બેનો પ્લાન કોઈક અલગ છે.
ના, અમારે કોઈ અલગ ના.
કઈ ના હેડા બે જણા ગુજુર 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 કરે જાવ છો. હા કો,
ગુજુર ગુજુર કશો તાણ જ મેળવશે.
પેલું ભાઈ વન વનમાં તમે તો પેલું ઓકાપુરી ખવડાવે,
હા
અમે હેડો વાતો થઈ રહી તો હેડો.
ઓકાપુરી બોર. એ આયા આયા ભાઈ આયા. અમાર રાગે રાગે હેડું પડે, ધોતી ફસાઈ જાય.
અને જો આપણો પાઇપે ઉતારી જો.
ના, પાઇપો લાવ્યા તો ખાસી બધી લાવ્યા છો.
હા, લાયા છીએ કે પેલા હમણાં નતું બતાવીએ પેલી પાઇપલાઇન.
હવે ના હોય તો મને એક આજી વધારે તો હાલજો, મારે એક ફુવારો કરવો છે.
ના તો હું માપીને જ લાવ્યો. અમે હેડો આ રસ્તા.
હા જગાભાઈ, આ ડાયલાલ લાયા પાઇપો
હા હવે
ઓવા
તો લાઈન કરું છું.
હા લાયા છે યાર, ઠીક છે, એવી લાયા છે, પાતળી પાતળી લાયા છે પાછા.
ઓવા પાતળી નતા કમ્પ્લીટ.
કીધું લ્યા તકુભાઈ, આ તો ઓછા ગેજની પાઇપ લાયા.
હા હા
અરે એટલો અમાર પાણી એટલું છે ને એટલું જ કહેવાય. તઈ હેડો અમે.
જો કે તકાભાઈ કેવું કીધા.
હા, વધારે તો હાલજો, હું તો પેલી એ ના કહેતો પાછો.
અરે પૈસા તો હું લે. અને વાત કહું, જવાનું તો ભૂત ખાવા.
હા હા, નટુભાઈની વાડીમાં.
ઓહ ઓહ તારી
ઓહો હો,
હા, હું ખરાબ બપોરે જેમ લીધા ખબર છે કે નટુભાઈ ઊંઝા છે, શાંતિ આપણે વાડીમાં બેસી જાય બોલ્યા વગર.
હવે
પણ ખબર નથી કે એ હુરતો જાતનો વાઘ છે એક
મેળ આવી જાય.
પણ એ જો કે અવાજ બંધ કરજો પાછા.
જાતનો. એટલે તો કહું એની ઊંઘ પેલા
બાબલ્યું
હા,
એના જેવી છે.
પેલું ઓકાપુરી બોર ખાવું પડશે ઓન તો ઓકાપુરી.
ઓમ તો હાલવું છે, ઓકાપુરી કાઢવું
હા, ઈ હેડજો
હા,
છે.
પેલા તમને,
ઓકાપુરી હો ખાતા.
હોવે,
ઈ હેડો ખાલી તમને કાપુરી ખબર આપી તમે.
હું ખબર રાખું ને તમે જાજો પાછા.
હા, હેડો.
હા હા,
હા હા કાકા ભાઈ, હું હોટું લઈને આવ્યો, લીધું પેલા એક આપી દીધું.
એ સારું કર્યું, ખોટાની તો જરૂર જ હતી.
હા, હું કે હા
અને હું કહેતો હતો હવે આપણા આવી ગયા છે નજીક, તે નટુભાઈ ખરા ને એને બોર કોઈને ખાવા ન દેતા પાછા, ખબર રાખજો.
હા, એ તો કોઈ ખાવા મુએ જ હોય તો મુએ જ ના ખાવા દઉં.
અને ઉપર જે ચડે ને એને પાછો હોટો ચાપોટે છે.
હા
તે એક કામ કરો, નટુભાઈના હું પહાડ જાઉં અને વાતે વાળું, બરોબર?
હા હા, ઓવે
અને તમારે બેને બોર વેણવાનો અને મને અડધો ભાગ આલવો પડશે, ત્રીજો ભાગ, અડધો ને ત્રીજો ભાગ આલજો.
તે ત્રણ જણા તે ત્રણ ભાગ ખરા.
હા હા, તમારે વેણવાનો અને હું વાતે વાળો. અને
ના પણ આ બધું તો ઠીક છે, પણ તમે કઈ બીજું તો મનમાં ખીચડી ના પકાતા કે બીજી તો કોઈ?
બીજી આપણે કોઈ ગપસપ ગપસપ કોઈ વાત જ નહીં કરવી.
તમે ભાઈ ના, તમે કોઈક આઈડિયા કર્યો છે.
ના ના,
ના પણ હમણાં હુરાભાઈ હજી તો ભેગા જ થયા નથી ને આપણે.
હા, અમે તો ધોકેથી પાડશો બોલ, ઉપર ચડાય એવું છે ચડી જાઉં હું તો.
હું કહેવા આવે પાછો, કદી ઊંઝી જાય છે ને તો કહેવા આવે કે ધોકેથી પાડો ને, તો હું આવીને કોઈ પાછો કે બકરી જો જાય છે એટલે તમારે મોની જવાનું પાછું.
કેવા આવશો? વાહ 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 વાહ.
હા, કે જાગે છે.
હા, વાત સાચી છે. હા, એ વાત સાચી છે.
હા, હું બકરીને માહલા આવે પાછું બકરીને કાઢવા, બરોબર ને?
હા હા, તો હેડો તા,
હા,
હેડો તા.
તો ચાલે હેડો.
તમે બોલતા ના પાછા, હલો મત કરજો પાછા.
નહીં કરે હલો તો કોઈ.
ના કરી હેડો, અમે તો કરતા આવીએ.
લે હાલો.
કેટલા ઝીલે થોડું થોડું કરીને.
કેટલું થયું ભાઈ?
આ અધર તો જો. એ દા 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 દા.
અલ્યા
બંધ કરો.
તમે ઓભળો કે બોલતા જબર વળગ્યો છું પણ.
મારી વાત સાંભળજો.
હા,
તમે હવે ભરજો, હું જોઉં.
જો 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 જો.
ઓછું બોલો કે.
હા તો
એ નટુભાઈ ઊંઝા છે પાછા.
હા
આ ક્યાં ભાવ ઊંઘી જાય?
ઓવે, એટલે મારી વાત સાંભળો, તમે બે રાગે રાગે પાડો, હું નટુભાઈ ના કને જઉં પાછો.
અલ્યા તો સારું કહેવાય. હા,
ઓ ખખડાટ બંધ કરજો પાછા.
ના કરીએ.
ઓ તો તમે, હા,
એક કામ કરીએ, ધોકાથી મારી એક પાઇપ બાઇપ લઈએ, પછી હોટું બોટું લેતા આવો.
તમે હાલ ધોકાથી રાખો, હાલ રાગે રાગે પાડો, અને હું નટુભાઈ જાગે છે કે ના જાગતો હું જાઉં છું પાછો વાતે વાળું.
ધોકા જ. ઓ ઓ, હા તો જોતા આવો.
હો, હું જાઉં તા નીકળો.
હા તો ઓભળ્યું, જાગતા હોય તો વાતી વાળી એટલે કે અમે ઢગલો ઠેલું ભરી દેવું.
હા હા હું કહેવા આવે પેલું બકરી વાળું બોલતા ના પાછા.
એ પણ તમે ઓછું કચરું કરો કે હલો.
એટલે એ તો ઊંઘી ગયા છે હાલ તો.
હવે જાગી નહીં
હું ઈ જાઉં છું.
પણ આ તો એક હવે ગોધેડું કાઢે છે.
તાજે લેતા નહીં
એ જાજો,
લે, હું જાઉં.
થાય ખોટું.
અમે કરીએ અમારું કામ.
નટુભાઈ, એ નટુભાઈ, હા હા હા.
હા હા, ઘણા દાડે તખાભાઈ પધાર્યા તમે તો. આવો આવો આવો.
લે ભાઈ, કીધું આ તો જવા દે ને, કીધું ફરતો ફરતો શેઠ આવ્યો હું આટલે.
આ તમને દાડો ઉજ્યા 100 મહિને મારા ઘેર આયા તમે.
હવે કીધું જવા દેજો આ બાજુ. આવ્યો તો પેલા હેતરમાં.
મુયા હમણાં હાલ જ આવ્યો ખેતરમાં ઘેરથી ખાઈ, પણ આ રેલનું એકલું હતું કે એટલે કીધું વાહવારું જઉં, કૂતરા કૂતરા મારી નાખ્યું છે.
હા, હોવે. ના, સારું કર્યું છે.
ઓવે,
આમ સાપરું સારું કર્યું છે કે.
આ ઢોરણ પેલી ઠંડી પડે છે કે હાલ થોડી, એટલે ઓઠું કરવું પડે કે
હોવે હોવે. આ લેબડો બેબડો વાપો તો વધારે,
ઝાડ વાયો છે ને, કેટલી ઝાડી તો ઘણી વાવી છે જુઓ કે.
પણ આ કોટો વાળું તો હું કાં આવી જવું હોય.
આ સોયલા માટે રાખ્યું છે, આ કોટોવાળી બોયડી છે આ બોયડી છે.
બોયડી છે. ઓહો, બોર આવ્યો છે.
બોર આવ્યો છે ને, બોર આવ્યો છે, પણ આ પેલો જીવડો રવા નથી દેતો કે, એટલે મારા ખેતરમાં ને ખેતરમાં રહેવું પડે છે.
હોવે, કઈ કહેતા હોય તો અમે પાડી ના જાય.
ના ના, એટલે હજી તો મહિનો ખૂટે છે, હજી તો પાકવામાં તો પાકીએ કે તો તમને ખવડાવશો અમે.
સારું સારું સારું.
પણ આ શું છે, મારા હું ઘેર હોય ન રહું ને તો મારા પેલા વોદરો ને વોદરો ભજવાળ કરે છે.
હોવે, એ વાત સાચી છે.
હોવે, કોઈક અવાજ ના આવતો જોડે?
એ ના, અવાજ ના આવે, પેલે બકરીઓ લાવ્યો છે કે.
કોણ લાવ્યું તમે?
ઓવે,
એટલે હું તમે ડોબું હર્યું છે આવું,
ત્યાં પેલી બાજુ છોડીને આવ્યો છું તાણે.
તમે બકરો લાયા? હું વાત છે, પણ મારી વાળીથી થોડો શેટો રાખવો ને કે.
એટલે આ તો ના વાળીથી શેઠો હતો, પણ હું આ તને ભાડ્યા કે એટલે હું કીધું પાણી પીતા હું નટુભાઈને ભેગો થતા આવું.
ઓહો ઓહો ઓહો, પણ આ ગાયો ઘણી હતી ને વળી બકરો વર્યો તમે.
આ બકરો શું છે, આ વાળી બાળી સરે જ હોય કે પાછો.
ઓહો, હા એ વાત સાચી, સાર પૂળાનું શાંતિ
હોવે, ના તો બસ હું જોતા હું વાળું કદી બકરો આગળ થયો હોય તો. હો, ના તમારી નહીં થાય, કોઈ જોઈને આવું છું રો.
સંભાળજો, મારા ઈ કણ ભજવાળ ન કરવું હો પાછો. ઓવા ઓવા જોજો.
આ મારો
પડો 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 પડો.
પડે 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 પડે.
આ જોયા તમે તો કાતોય પાડે જોજો.
એ પાકા તો નહીં પાકો એ.
આ જોજો.
એ બકરે
હા, રે લે લે.
અલ્યા કાતોય પાડી દીધો.
બકરે, એ ડાય બકરે.
હા, ચાલશે. એ
બોલો.
જાગી જો હુરોબા, હુરોબા.
હા,
નટુભાઈ જાગી ગયા પાછા.
સાચી જાય.
બૂમો મત પાડો, હું કહેવા આવ્યો છું પાછો.
હા હા હા, એ તો આ તો કાતો પાડી દીધો એકલો.
કાચો મત પાડી, પાકો પાકો.
ના કાતો પાતો આ તો થોડું
હાલો,
આ તો તારે
વધારે મારા આવી ગયું હા,
એ તો હું કહેતા ખબર છે કે હજી તો વાર છે, મહિના ચેડી ગયા આલો કઈ ખાવા.
તમે તારી વાતે વાળો, ઈવન વાતે વાળજો.
વાતે વાળજો. અમે થેલી ભરે જો, અમારે અડધી ભરવાની છે, બીજી ભાવ.
હજી ભણો પાડો પાડો પાડજો.
આયો આયો.
લાય લેજો.
હા, આ મોટી.
આ મોટી ઓ પાડ પાડ થલી હું વેણવા મંડુ.
આયો આયો.
આ પડે પડે પડે
પડે પડે પાડો કે.
પાડજો.
આયો લે.
આ ઢો મારો ઢોહા.
કાચો યાર તો
એ ડાયા ભાઈ,
અલે
ઓ બોલો ભાઈ,
એટલે બોગા ઓછા પાડો કે પેલા ઓય આવવાનું કરે છે.
અલે, અરે વધારે પાડી.
એ પણ આપણે દોડવું પડશે પાછા, ખભા ઢીલા કરવા પડશે.
આ પણ તમે વધારે તો માવો વાળા, તમને ખબર પાડો હો.
તમે તાવો સરા તમે તો.
ભાઈ, એ બકરીઓ છેટી રાખજો,
એ શેડું પાડ્યું છે, આવો આવો.
બકરીઓ છેટી રાખજો.
લે લે, આમાં કેટલો વેણા તમે ઊભા થવા કામ.
યા આ જોવો કે તમે જોવો કે પણ
આ તો બતાવો મત લે. આ પાડો આમ કરો તે.
એ લાવજો હું વેણું હાડો.
ઉભા રહો. આ પાકું લે.
પડ પડ હે પડે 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 પડે.
આયો આયો આયો, ભાઈ પાડો પાડો. આયો, પાડો પાડો.
હે આયો આયો આયો.
અરે લે
મોટો મોટો બોર છો બા, મજા આવી જાય
હા,
અલે બકરીઓ ભજવાળ ના કરી બકરીઓ.
ખાવાની.
હે હે,
પેલી વાળી બકરીઓ પડી છે વાળી.
બોલજો ભાઈ,
આ હું બોલી? હા,
એ બકરીઓ છેટી કરજો.
બોકા પાડે પેલા ને.
પાડી રે.
નટુભાઈ, અરે આવ્યો.
હા કે હા, મારો બેટો વાળ ખોતરતી હોય એવું લાગતું હતું, બકરીઓ પડી નથી કે?
એ બકરીએ શેડું પાડ્યું છે કે તે ન તો પૂરી કાઢજો પાછો.
ઓહો ઓહો, એક કોટો ના તમારે નખવો પડે, કોટો મારે હું ના કરી કું.
હવે નટુભાઈ કોટો આટલામાં છે ને, હું નથી કાઢો પાછો.
એ વાત સાચી. હેડો હું પૂરો, પણ અમે આવું ભજવાળ મત કરજો તમે.
ના નટુભાઈ, હવે તો ભજવાન નહીં કરું.
આ તો તમે ઘરના હતા ને કે હું મારા શેઠે કોઈને પહેવા ના દેતો.
એ બકરો તો હોય ને એ શેડું પાડ્યા વગર ના રે પાછો.
ઓહો ઓહો, પણ વાત કહું, આ તો હું હતો તો એ બકરીઓ લાયા સારું કર્યું, હું ખોટું ના કહેતો.
ના એ વાત સાચી.
પણ લોકો શું કરે છે, ભજવાળ કરે છે.
હા, અરે તમારે બકરીઓનું દૂધ ખાવું લઈ જાય પાછા.
ના ના, મારા એક છોકરા નાનું છે ને એના માટે થોડું આલજો હોય છે ગ્લાસ ભર્યું.
સારું તો લઈ જાય, ગલા ના લોટો લઈને આવજો પાછા.
અરે મારા બોર પાકે ને કે તમારે 5 કિલો આલો હું મહિના ચેડી.
હવે હાલ તો હાલતા ને 5 કિલો બોર પછી જો શું કરવા આવે?
પણ કાચો તો તમારે ન ખબર હોય કે ઉધરો થાય, આ તો ખુશી થાય.
એટલે અમે તો ઉધરો થાય તો ખાઈ જવા હાલો તો.
કોઈક અવાજ આવતો હોય એવું ના લાગતો બકરીઓનો.
એ પેલો બકરો સર પેલા આકડીઓ ને બાકડીઓ ખોઈ છે કે એટલે.
ઓહો ઓહો ઓહો, એટલે કે મારા પાછું બે વાળું સંભાળ જુઓ, એક બાજુ આ રેલું લઈને બેઠો છું અને એક બાજુ આ ભજવાળ મારા બોયડીનું મેન છે.
આ બોયડી વાત સાચી છે, મેન છે.
આમ હું ઘેર ધરાઈને ખાવાય ન રહેતો, બપોરોનો ક્ષેત્રમાં આવું છું રો.
ના સારું કર્યું બપોરિયાનો આયા તે મારે આબા થયું કે
ઓવા એટલે આ તો શું છે, તમે તો વાત કરો પણ મને થોડો આગો થઈને ન હોય તો થોડું જોવા દેજો.
હા. હા, જોતા હો તો ખરા વાળું.
તમે બેસો, હું થોડો આગો થતા આવું.
હા, બરાબર, બકરીને મારો ને પાછા.
ના, બકરીઓ તો નહીં મારું, પણ આ તમે કહો છો એ પ્રમાણે બકરીઓ મારા હેઠળ છે કે બીજાના હેઠળ છે, મારે જોવું પડે.
ઓવે. હા, હું તો કહું ચરવા દે, કહું લે ઊભા થા થા કરો છો.
ના ના, એટલે બીજા તો વખત શરદી મારે તો વાંધો નથી, પણ મારે જોવું પડે ભાઈ.
હા હા નટુભાઈ, હા, બકરો ચરવા દે કે હોકે રે બકરો.
હા, ના ના, બકરા તો ચરવા દઉં છું, પણ આ તો મારે બીજું ખેતર ભાઈ જોવું તો પડે કે.
હા, હાલો હાલો જી આવો.
તારે હું જોતા આવું.
હવે નટુભાઈ જ્યાં છે, મને લાગે મને જવા દો હજી ને કે પેલાનો વાહ થાય એટલી વાર છે.
એ પાડજો પાડજો.
પડો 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 પડો. આ પેલો રે, પાકો પાકો પેલો રહ્યો.
એ પાકો રે, ખંજે ખંજે વેરતા થાય ને
આ પડ્યો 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 પડ્યો
અલે
યાર તમે.
પડ્યો પડ્યો.
આ તો બકરો તો મોટો મોટો દેખાય છે લે.
એ
અલે એ
આયા આયા તારી.
અલે
અલ્યા બોટ ચડી ગયો, અલ્યા બોટ ચડી ગયો.
કયો છે લે?
એ યા છે લે, એ
બોટ ચડી ગયો.
ત્યાં તખો ભાઈ બકરો છે, બકરો હતો, બકરો છે કે માણસો છે લે? ઉભો રહે, ઉભો રહે. મારા બેટા તખોજી મને છેતરી જાય. તખોજીને ઘેર જવા દો મને, મારા ઘેર બેઠા છે, ઈયોને કહેવું પડશે. આ બકરીઓ તો મારા બેટા તખોભાઈ, તખાભાઈ, એ તખાભાઈ, આ જોકા બોર કેટલો મારો કાચો ને કાચો વેરી રહ્યો છે. આ મારે કેટલા પૈસા આવે છે. આ બોર જોકા હજી તો મથીન કાચો મથીન પાકવા થયો છે અને મારા બેટા ભજવાળ કરવા આવી ગયા. મને જોવા દેજો તખોભાઈ ચો છે. આમ હું બતાવું એની બકરીઓ ચો છે વારું. અલ્યા તારી હોય તો કોઈ નથી. તખાભાઈ, એ તખાભાઈ, મારો બેટો અરે ચોર લાગ્યો મને. હો તખોભાઈ, જો માતા મોતામાં બેઠેલો મન ફોડી ગયો છે. આ બોર જોજો વાળો, આ કેટલો મોટો ભજવાળ કર્યો છે. અને કે હું બકરીઓ લાવ્યો છું, આ બકરીઓ લાવ્યો છું કે મોટા મોટા વાઘ લઈ લાવ્યા છે. મને હોજાઈઓના ઘેર જવા દો. આ બોયડીમાં મારે કેટલો બોર લઈ ગયા છે, અડધો દોડવા ગયા તો ઢળી ગયો. મને લાગે છે અડધી બોરી જેટલો તો લઈ ગયા છે. હોજાઈઓની વાત છે. આ હું કોમનો બોર.